નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીને લગતા વિવિધ વીડિયો લઈને આવીએ છીએ. તો ખાસ કરીને આજે જે તલની સિઝન અત્યારે ચાલુ થઈ છે, તો તેના માટે તલનું ઉત્પાદન વધારવા માટે શું શું કાળજી રાખવી જોઈએ અને શું શું કરવું જોઈએ, તો તેના વિશે આપણે મિત્રો આજે વીડિયો લઈને આવ્યો છે. તો ખાસ કરીને આખો વીડિયો જોઈજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ખાસ કરીને આપણે એના ટોપિક વાઇઝ ચર્ચા કરીશું. તો મિત્રો, એક તો પહેલું જોઈએ તો ખાસ કરીને પાણીની તાણ ન પડવા દેવી. એમાં અત્યારે તમે ઠીક છે, બાકી ફ્લાવરિંગ આવી જાય ત્યારબાદ તમે પાણીની તમે તાણ પડવા દેશો તો ઉત્પાદનમાં પણ ઘણો બધો ફેર પડશે. એટલે ખાસ કરીને પાણીની તાણ ન પડવા દેવી. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો બને ત્યાં સુધી મીઠું પાણી હોય ત્યાં સુધી મીઠું પાણી વધારે પાવું. જો તમે નો ડાઉટ કે મીઠું પાણી પછી કેનલનું ને બંધ થઈ જાય અને મળે એવું ન હોય અને પાણીની જરૂર પડે તો થોડુંક મોરસું પાણી પણ પી શકો છો. પરંતુ મીઠું પાણી જેટલું તમે પાઈશો તો ઉત્પાદનમાં એમાં મીઠા અને મોળા પાણીમાં, ખારા પાણીમાં ઘણો બધો ફેર પડી જશે અને લગભગ મોટા ભાગે તમને ખબર પણ હશે. અને ત્યારબાદ આપણે મિત્રો જોઈશું તો તલ ઉતરતા હોય તો એનેથી એની વહેલેથી ટ્રીટમેન્ટ, તમારે જે દવા કોઈ હોય તો એની ટ્રીટમેન્ટ કરી લેવી. જે પડામાં તમે ગયા વર્ષે પણ વાવેલા હોય અને તલ ઉતર્યા હોય ગયા વર્ષે, તો આ વર્ષે પણ તમે જે સુકારો ઉતરવાનો ચાન્સ હોય એ આ વર્ષે પણ તમને જોવા મળશે એ એરિયા, એ ખેતરમાં કે એ પડામાં. તો એના માટે તમે વહેલેથી ખાસ કરીને સલ્ફર પાઈ દો, જેથી કરીને જમીન તમારી જે બહુ વધારે ઠંડી રહેતી હોય એટલો તો વધારે ભેજ રહેતો હોય તો એ ચૂસી લે. એ સિવાય મિત્રો તમે ફૂગનાશક જે આપણે અગાઉ વીડિયો બનાવેલા છે સુકારા માટે, તો એ પણ તમે ફૂગનાશકમાં દવા એ પ્રમાણે વહેલેથી આપી દો, જેથી કરીને તમારા તલ ઉતરતા હોય એ પડામાં આપીએ છીએ તો ઘણા બધા ઉતરવાના ચાન્સ ઘટી જશે. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું તો સલ્ફર પ્લસ નાઇટ્રોજન આપવું ખાસ જરૂરી છે. અને તમારે ત્રીજું અથવા ચોથું પણ પાતા હોય તો સલ્ફર સલ્ફર તમે ખાસ કરીને આપી દેજો. એમાં નેવું ટકા છે, એંસી ટકા છે. એ સિવાય મિત્રો આપણે જે અગાઉ વીડિયો બનાવ્યો હતો એમાં આપણે ફાડા સલ્ફર આપવાની પાયામાં વાત કરી હતી. તો જેને ફાડા ફાડા સલ્ફર આપેલું હોય એને આ સલ્ફર આપવાની જરૂર નથી અને આપી શકે, પરંતુ એવી કંઈ ખાસ જરૂર નથી, કારણ કે ફાડા સલ્ફર તમારે છેક સુધી કામ આવશે. તો મિત્રો સલ્ફરથી એક તો તમારે તલમાં તેલેબિયા પાક કોઈ પણ હોય તો એમાં ટકાવારીનું પ્રમાણ વધારશે. એ સિવાય મિત્રો તમે સલ્ફર આપેલું હશે તો દાણાની શાઇનિંગ જે ચમક હશે એ પણ સારી એવી સારી એવી જોવા મળશે, જેથી કરીને ભાવ પણ તમને સારા એવા મળી રહેશે.
એ સિવાય મિત્રો એમોનિયમ સલ્ફેટ પણ અત્યારે ત્રીજા પાણે તમે આપી શકો છો અને નાઇટ્રોજન આપો. જો સલ્ફરને નાઇટ્રોજન આપો તો એ પણ ચાલે અને એમોનિયમ સલ્ફેટ પણ આપી શકો છો, જેમાં એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન સલ્ફર બંને આવી જાય છે. એ સિવાય મિત્રો ત્રીજા ચોથા પાણે તમે હ્યુમિક આવે છે તો એ પણ તમે મિત્રો આપી શકો છો. એમાં ડાઉનું ખાસ કરીને સારું એવું રિઝલ્ટ આપે છે. એ સિવાય મિત્રો તમે ફ્લાવરિંગ સ્ટેજે સારા એવા પીજીઆરના સ્પ્રે કરી શકો છો, જેમાં ફેન્ટેક છે જે કોરોમંડલનો, એ સિવાય મિત્રો રોજુતા છે, એ સિવાય મિત્રો યુપીએલનો મેકરીના આવે છે, એ સિવાય ઘણા બધા સારી એવી કંપનીના પીજીઆર આવે છે. તો એનો ફ્લાવરિંગ સમયે એકથી બે રાઉન્ડ લઈ લો તો ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડશે. તો મિત્રો આજનો આ વીડિયો હતો ખાસ કરીને ઉત્પાદન વધારવા માટે. તલમાં જો કે ઉનાળુ ઉત્પાદન સારું એવું મળી રહે છે, પરંતુ થોડા ઘણા અમે જેમને ટોપિક જણાયા એની ધ્યાન રાખો તો તમને ઉત્પાદન સારું એવું મળી રહેશે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે આપણે અવારનવાર ખેતીને લગતા વીડિયો મૂકીએ છીએ એની માહિતી તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.